અંકલેશ્વર જીઆઈડીસી ખાતે આવેલ લાયન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે છોતેરમો પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. સમારંભની શરૂઆત શાળાના ચેરમેન દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવવાની વિધિથી થઈ, જેને અનુસરીને સમગ્ર શાળા પરિવારે રાષ્ટ્રગીત ગાયું હતું. આખો દેશ આજે છોતેરમા પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરે છે. દેશનું બંધારણ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ અમલમાં આવ્યું અને એક પ્રજાસત્તાક દેશ બન્યો, એટલા માટે દર વર્ષે છવ્વીસ જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ પ્રસંગે વિદ્યાર્થીઓએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા, જેમાં દેશભક્તિના ગીતો અને નૃત્યોનો સમાવેશ થયો હતો. કાર્યક્રમના અંતે એક વિશેષ ઇનામ વિતરણનો સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શૈક્ષણિક, રમતગમત અને સાંસ્કૃતિક ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉજવણીએ વિદ્યાર્થીઓમાં દેશપ્રેમની ભાવના વધુ મજબૂત બનવાની અને તેમનામાં રાષ્ટ્રીય એકતા અને અખંડતાની ભાવના જાગૃત કરી છે. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો, ટ્રસ્ટીઓ તેમજ આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.